રાજકોટનું 117 વર્ષ જૂનું કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર જે રાજકોટ શહેરના સદર વિસ્તારમાં આવેલું છે અને આ મંદિર આશરે 117 વર્ષ જૂનું છે. કહેવામાં આવે છે કે અહીં મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયા હતા. શ્રાવણ માસ નિમિત્તે મંદિરમાં ભગવાન મહાદેવને અલગ અલગ શણગાર પણ કરવામાં આવે છે, જેના દર્શન માટે ભક્તોની મોટી ભીડ હોય છે.
જય મહાદેવ બધા ભાવિક ભક્તોને. મારું નામ પ્રદીપભાઈ આચાર્ય. આ મંદિર શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, જે રાજકોટ શહેરમાં સદર બજાર વિસ્તારમાં આવેલા કાશી વિશ્વનાથ પ્લોટમાં આવેલું આ 117 વર્ષ જૂનું મંદિર છે. અહીંયા દાદા સ્વયંભૂ બિરાજમાન છે, કોઈએ શિવલિંગ સ્થાપના કરેલ નથી. અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. ભક્તો અનેક અહીંયા દર્શનના લાભ લે છે. શ્રાવણ માસમાં વિશેષ ભક્તોને આ મંદિરની અંદર દરેક સોમવારના અલગ અલગ ભગવાનના દિવ્ય એવા શૃંગાર દર્શન કરવામાં આવે છે. પ્રથમ સોમવારમાં ભગવાનને ભવ્ય એવા રૂના બનાવેલા હિમાલયના દર્શન કરાવેલા. બીજા સોમવારની અંદર ભગવાનને એવા દિવ્ય વિવિધ પ્રકારની ચોકલેટો, પીપરમેન્ટના દર્શન હતા. અને આજે ત્રીજા સોમવારે ભગવાનને એવા વિશેષ પુષ્પોના શૃંગાર દર્શન કરવામાં આવેલ છે. ચોથા સોમવારની અંદર ભગવાનને એવા વનરાવન એટલે કે જંગલના દર્શનો અને શાકભાજીના દર્શનો પણ કરવામાં આવશે. વિશેષમાં અમારા મંદિરની અંદર ભગવાનને જ્યારે છેલ્લો સોમવાર હોય છે શ્રાવણ માસમાં, ત્યારે ભવ્ય એવા બરફના 12 જ્યોતિર્લિંગ દર્શન અહીંયા ભક્તોને કરવામાં આવે છે, જે આ વખતે તારીખ 2/9/2024ના શુભ દિવસે છે. તો બધા ભક્તોને વિશેષ આગ્રહ છે કે આ ભવ્ય એવા બરફના શૃંગાર દર્શન કરવામાં આપ પધારો. અને દર સોમવારની અંદર અહીંયા ભક્તો તરફથી બધા દર્શનાર્થીઓ માટે વિશેષ ફરાળની વ્યવસ્થા પણ આ મંદિરમાં કરવામાં આવે છે. અને ભક્તો અહીંયા તન, મન અને ધનથી બધા સેવા કરે છે. જય મહાદેવ, જય કાશી વિશ્વનાથ.